Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં. અહીં અમારે જો બોલો, હા બોલ બોલ બોલ, હાલો હાલો, આપી દો આપી દો. આર્યો આર્યો આર્યો. ત્યાં પછી માતાજી જો આમ જો, આર્યો આર્યો આર્યો, સિયા આમ જો જો આર્યો, હાલ સિયા. એને એ ખુરશી પકડીને ઊભું થવું છે, બીજું કંઈ નથી. અને ખુરશીના પાયા હે ને એક બાજુથી ઊંચો થયો ને તો માથે આવશે ને પડશે તો રોહે, એટલે આવું બધું અત્યારે અત્યારમાં हिले રાખે છે. પણ કઈ નહીં, સીધે ઉઠા હવે આપણે વાત શું કરવી હતી ને ક્યાં પૂગી ગયા છે. કઈ વાંધો નહીં, પેલા પ્રજ્ઞા પાસે જતા આવીએ, પછી આપણે પાછળ આમ ધ્યાન રાખતા રાખતા જઈએ, કારણ કે ક્યારે એ લડી જઈ ને કે નક્કી નહીં. એ સિયાના મમ્મા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હું આ હવાર હવારમાં પિસ્તી વીખી છે
પીસતી નથી વિકી, પણ આના ડ્રોવર સાફ કરવાની વાત હતી ને કે દિવસની મારી.
તો? હા,
પછી હું કામમાં ને કામમાં રહું તો વારો ન આવે. અત્યારે અત્યારમાં ચા થાય છે ને ત્યાં જ આપણે હાથમાં ઝપટ લઈ લીધું.
એવું છે.
તો બધાથી પહેલા તો તમને બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, પછી બીજી બધી વાત આગળ.
હમ અટવાણા જો બેન, અટવાણા. હવે આ આ આવી રીતના પોઝિશનમાં બેહાઈ તો ગયું, પણ હવે પાછી મૂળ પોઝિશનમાં અવાતું નથી, હલવાણી છે પોઝિશનમાં, હવે અટવાણી છે.
પોઝિશન પોઝિશન
એ એ એ એ એ એ એ ઉભા રહ્યો, હમણાં જઈએ પછી આપણે પાછા વાતો કરી. હું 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 થયું? હું હાલો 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 હાલો, હાટ ચાલી બચ બચ. જો સિયા બોલ આ રહ્યો, હાલો જાઓ લેતા આવો, જાઓ ઈ. અને પેલા આમ જો એ બોલ, પછી આપણે પેલા સીતારામ કરજો બધાને. સિયા, હા એ સીતારામ કરજો. એ કાલે નવો બોલ લીધો જ ને તે એને બહુ મજા આવે છે રમવાની. સિયા સીતારામ કઈ નહીં, સારું હાલો. એ સીતારામ એના મૂળમાં છે ત્યારે જ થશે. અને બાકી સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એક આવ્યો છે કે પ્રજ્ઞાબેન, તમે સિટીમાં રહેવા ગયા છો, અમારે પણ સિટીમાં રહેવા જવું છે, તો સિટીમાં રહેવા જવાનો ખર્ચો કેટલો આવે?
યસ યસ. ખર્ચો ખર્ચો આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કેટલી કઈ રીતના ઘર કેટલી વીહે અને કઈ રીતના આપણે ઘર હકાવી શકીએ છીએ.
હમ વીહે હો કરીએ હી. હમ
કેમ કે લેડીઝ પર આધાર છે. જો આપણે બીજાની દેખાદેખીથી રહેવા જઈએ અને કરવા જઈએ તો સિટીમાં રહેવું પોસિબલ નથી.
પોસિબલ નથી.
કેમ કે આપણા હસબન્ડ હોય, એમની સેલરી હોય, એમના આધારે આપણે રહેવાનું હોય છે ને એમના આધારે આપણે ઘર ચલાવવાનું હોય છે ને એમના આધારે આપણે બીજા બધા ખર્ચા કરવાના હોય છે.
હમ
પછી આ સિટીમાં આવીને બીજાની દેખાદેખી નહીં કરવાની. રેન્ટ પર રહેવું હોય તો પહેલી શરૂઆત એ થાય કે મકાન જોઈને આપણે રેન્ટ પર રાખવાનું. એવું નહીં કે આપણે આટલું રેન્ટ છે તો નહીં, અમને આ જ ગમે છે, બીજું મકાન અમને નહીં ગમે, એ વસ્તુ પર આધાર છે.
હમ
કેમ કે અમે જ્યારે અમારી જે વાત કરીએ તો અમે પોરબંદર રહેતા હતા ત્યારે સાબજી ફિક્સ પગારમાં હતા અને એમની સેલરી હતી વીસ, એટલે ઓગણીસ સાતસો, ઓગણીસ વીસ પૂરી નહોતી, ઓગણીસ સાતસો હતી.
હમ વીસ હજાર. હમ
એમાંથી બે હજારે પોસ્ટ ઓફિસનો વીમો ભરતા. અમારા હાથમાં કેટલા આવ્યા? સત્તર સાતસો. એમાંથી બે હજાર સિલાઈ મશીનનો હપ્તો ભરતા અમે, જે અત્યારે મારી આગળ છે એના. તો હાથમાં કેટલા આવ્યા?
એ પંદર હજાર.
પંદર. પંદરમાંથી ત્રણ હજાર ભાડું હતું ને મકાનનું, ત્રણ હજાર ભાડું હતું, એમાંથી પાંચસો, ત્રણ હજાર ભાડું દર મહિનાનું, એ ત્રણ હજાર એ કાઢી નાખવાના અને બાવીસો રૂપિયા જે વોશિંગ મશીન છે એમનો હપ્તો હતો.
હમ
કેમ કે ઓમ કરીએ ને તો બચત કોઈ દિવસ થાય એમ નહોતી કે આપણે
એટલે વહાવવું હોય તો હપ્તેથી વહાવી લેવાનું પછી.
યસ, અમે પહેલેથી જે કહ્યું હતું કે જે કંઈ લેવું ને એ હપ્તેથી લેવાનું, એટલે કરકસર કરવામાં આપણો હાથ ટૂંકો રહી અને આપણે કરકસર કરીને લઈ શકીએ કોઈ બી સાધન વહાવવું હોય ને.
હમ વાપરવામાં આ ટૂંકો રહે એમ, કરકસરમાં નહીં.
હા, વાપરવા વાપરવામાં હાથ ટૂંકો રહીએ, સોરી બોલવામાં લોચો થઈ ગયો.
હમ
તો બસ એવી રીતના છે કે દસ પંદર હજારમાં પણ તમે આરામથી ઘર ચલાવી શકો છો, તમે ચલાવવું હોય તો.
પછી તો સિટી ઉપર આધાર છે. જો રાજકોટ જેવું સિટી હોય તો ત્યાં પછી બે ચાર હજારમાં મકાન ન મળે.
ના, રેન્ટ ઉપર પેલું પેલું પ્રાયોરિટી એ થાય કે તમારું મકાન રાખો ને એમનું રેન્ટ જોવાનું રહે કે તમે કેટલા રેન્ટ ઉપર રાખો છો, એમની ઉપર પગાર તમારો નિર્ભર થાય.
હમ હમ
તમારો પગાર હોય એની ઉપરથી તમે રેન્ટ પરનું મકાન રાખો.
હા,
તો બસ આવી બધી વાતો હોય, થોડું થોડું ઝીણું ઝીણું ધ્યાનમાં રાખી અને ચલાવો એટલે ચાલી જાય.
પણ ગામડા ગામડા જેવી મજા ક્યાંય નથી હો ભાઈ.
બાકી શાકભાજી છે
શું કેવું?
એ રિયલી છે. અમે તો હજી બી વિચારીએ છીએ કે સાબજીની કદાચ જોબ ન હોત કે અથવા તો ગામડાની આજુબાજુનું સિટી આવે ને, કદાચ જો અમને જુનાગઢ સિટીમાં ટ્રાન્સફર થઈ જાય ને તો હું એમ કહી દઉં કે અમે આજુબાજુના ગામડામાં મકાન કરીએ અને અહીંયા રહીએ.
ગા હમ કારણ કે સિયાબેનને પણ એકદમ નેચરલ વાતાવરણ બહુ મજા આવે છે. તો સિયાબેનને પણ મોટું ફળિયું મળી જાય રમવા માટે. અત્યારે આજે હોલમાં આટા મારે જ ને, એ આટા ન મારવા પડે એને.
ફળિયા કરતા માટી હારે કનેક્શન રહી, ઓલું માટીથી દૂર જતા જઈએ આપણે.
હા, એમ નહીં, આટલી બધી ગરમી મને જ થાય છે કે તને થાય છે? આમ જો તો હું તો નીકળી આવ્યો એટલી વારમાં.
બધાને થાય છે, તમને એકને જ નથી થતું.
અને વરસાદની આગાહી કરી છે પરેશભાઈ ગોસ્વામીએ, પણ ઓલરેડી એ બધું છે ને આપણે મધ્યપ્રદેશની બોર્ડરના જે જિલ્લાઓ છે ને ત્યાં વરસવાનો છે.
હાલ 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 હાલ
સૌરાષ્ટ્રમાં નહીં હોત એવી શક્યતાઓ છે. ખાલી ઝાપટા આવશે કે બીજું કાંઈ નહીં આવે એવું કીધું. બોલ, ઝાપટા હું પણ અહીંયા ઝાપટા બફારો જોયો, વરસાદ ઓલા લઈએ ને આપણે બફારો લેવાનો.
તો ભલે ખાલી જાપતા ખાય તો ભાદરવો છે ભાઈ, ભાદરવો આમ જ હોય ભરપૂર.
હમ ભાદરવો ભરપૂર. હું આમ ભાદરવો અહીંયા ગરમીને મારી નાખે. કાલ આવ્યો મને ખબર હે તડકો હતો. હા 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 હા.
બફારો કાલ હતો જ એટલો બફારો તો હોય જ ને.
હમ ભૂકા કાઢ નાખતો હતો તડકો, એમ જ લાગે કે લૂઝ વરસે છે સાવ.
પેલું તો છે હવે તડકા જ પડશે, એકાદ મહિનો છે, પછી આસોથી પછી ઠંડી ચાલુ થઈ જશે.
હમ
નવરાત્રી જાશે જાશે ત્યારે ઠંડીનો દોર આવી જશે, મસ્ત મજાની ગુલાબી સવાર પડશે પછી તો ગુલાબી ગુલાબી
હમ હા હા હે પછી હવાર હવારમાં એ આ હે અડદિયા આપણે ન ખાવા હોય ને આ હે
કેવી મજા આવે અડદિયા ખાવાની. આ હે
જો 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 યાદ કરાવ્યું એટલે આવી ગયું ને. હે
સિયા, તારા અડદિયા ખાવા ને દીકરા, તું અડદિયા ખાજે હો મમ્મા ભેગી.
હા, પાપા તો નથી ખાતા.
પાપા તો નથી ખાતા, તું મમ્માનો હથવારો કરાવજો તો હો ને.
હમ મમ્માનો હથવારો કરાવજે કઈને. હારું હાલો, હવે પંખો ચાલુ કરીને ઘડીક વાર હવા ખાવા બેસી જાય, નહીંતર આમાં હે ને આપણો કઈ મેળ પડવાનો નથી. નાઈ આવ એવું તો જરાય નથી લાગતું.
આવી ગયા મારી લાડુ, આવી ગઈ આવી ગઈ. સવારે મળ્યા હતા શિયા, હું ને આપણે બધા લોકો, અને સવાર પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે બપોરની રસોઈ બનાવી, આપણે ખીચડી વઘારેલ બનાવી હતી, સિયા માટે થેપલું બનાવ્યું હતું. અને તમને લોકોને કીધું કે આપણે સિયાને એક આદત છોડાવીએ છીએ, એટલે મારો ખાસો ટાઈમ એમાં જતો રહ્યો છે. કેમ કે એમને જાળવી જાળવીને હાચવી હાચવીને સંભાળી સંભાળીને રાખવા પડે બેનને, બહુ બેન બહુ પેલું કરે એટલા માટેથી. તો બસ એમાં ને એમાં ટાઈમ નીકળી જાય. રસોઈ કરીએ તો અલ્લા અલ્લા કરતા કરતા ને પછી હારે હારે તકલીફ કઈ છે મોટી, વર્ષાબેન નથી ને એ તો એક તો એમનું અહીંયા હોય કે દરવાજો ખુલ્લો થાય એટલે બા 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 નું રટણ ચાલુ થઈ જાય. અને પાછળ એવું છે હું વંદો, એ વંદાને જોવે છે. ઘણા એવા હશે તમારામાંથી કે જે વંદાથી બીતા હશે, આમ મારી એજ ના હશે ને એ લોકો પણ, પણ હું પણ વંદાથી નથી બીતી. એમ સેમ અટાણે અમારી સિયા પણ વંદાથી નથી બીતી, ગમે એ બાવ હોય ને. ક્યાં છે બાવ? ક્યાં એને પકડવું હોય, બાવથી એને જરા પણ બીક નથી લાગતી. નથી બાવથી બીક લાગતી, નથી અંધારાથી બીક લાગતી. ઘણા તો બાળકો એવા હોય કે અંધારાથી બીવે, સિયા અંધારાથી જરાય ડરતી નથી. પેલી રૂમમાં સાવ અંધારું હોય ને સાંજના ટાઈમે આપણે લાઈટ ના ગઈ તો બી બેન બિંદાસ આયલા જાય, નો ડર. વોકરમાં બેઠા હોય ને તો સીધા તક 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 કરતા કરતા આયલા જાય. શું છે સિયા? તો બસ જો અત્યારે આપણે ચા મૂકી દીધી. બપોરના જમવામાં આપણે બનાવ્યું હતું વઘારેલી ખીચડી, અને સિયાબેન માટે આપણે થેપલું બનાવ્યું હતું, મારા માટે મેં વઘારેલી ખીચડી બનાવી હતી. અને અત્યારે ચા મૂકી છે અને એમાં આપણે એવરેસ્ટનો ચા વાળો મસાલો આવે એને નાખીએ છીએ, કેમ કે આદુ ખમણવાની આળસ આવે છે. હા દીકરા, શું મામ ખાવું જ ખાવું છે? મામ આપું? હે હાલો આપીશ હમણાં હો. અને ફ્રીજ ખુલે ને તો બેનને એમ થાય કે એમાં કંઈક દૂધ દૂધ છે, દૂધ છે, ચા બનાવવાનું દૂધ, ખાવાની વસ્તુ જોયું ને તમે. હવે એને ખબર પડી ગઈ છે કે ફ્રીજમાંથી ખા મમ્મા કંઈક લે છે અને નાખ આપે છે જમવા મને, લે છે એમાંથી, એટલે કે ફ્રીજમાં ખાવાની વસ્તુ રાખે છે મમ્મા એમ. એટલી બેનને આઈડિયા આવી ગયો છે. અને બીજું એ કે તમને મેં કંઈક લોકની વાત કરી હતી કે આમાં પહેલો લોક નથી આવતો, એટલે આપણે જે લોક આવે ને એ જ વાપરવો પડશે કે લેવો પડશે. તો કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન એ લોક નથી કામ કરતો, કેમ કે મારી બેબી પણ એવડી જ છે ને મારી બેબી એ લોક તોડી નાખ્યો છે ઓલરેડી. તો બીજો કંઈક રસ્તો ગોતશું કે ખારો લોક ગોતશું કે એવો કંઈક રસ્તો ગોતશું, ફ્રીજ ખોલતા શીખશે પછી. અત્યાર સુધી મને એમ હતું કે મેં આ ડ્રોવરમાં પહેલાંવાળા હેન્ડલ કરાવ્યા છે ને, આમ ઉપરથી ખુલેવા નથી કરાવ્યા, આમ આવી રીતના હાથ રાખી અને પછી ખોલીએ ને તો ખુલેવા છે, એટલે મેં કીધું વાંધો નહીં આવે. સિયાને નથી ખબર પડતી એમ, પણ આજ બપોરે એમણે એ હેન્ડલ પણ ખોલીને બતાવી દીધા. એટલે એ એવું કે કે મમ્મા તમે ગમે એટલા તૈયાર હોય પણ હું તમારા બધા કરતા તૈયાર છું. તો કંઈ વાંધો નહીં, હવે આ બધાની કંઈક સેફટી આપણે વિચારશું. હેન્ડલ મારા મીન્સ કે ડ્રોવર નહીં ખુલે, ડ્રોવર થોડા ટાઈટ છે ને ખોલવામાં, એટલા માટે ને ફ્રીજમાં તો શું થશે કે થોડીક આમ આમથી થશે ને કે તાકાતથી ખેંચીને ખોલશે ને તો જ ખુલશે, બાકી પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ અત્યારે બે ચેરનો છે, જેને મેં અત્યારે તો ઓલરેડી બાંધી દીધી છે, એટલે હલતી બાવ છે. ક્યાં છે બાવ? વયું ગયું ના, હા અહીંયા રહ્યું. જો અહીંયા છે વંદો અને અહીંયા છે મારી શિયા. આટલી દૂરી છે તોય એ બીતી નથી. હાય બાઉ, શિયાને બીક ન લાગે બાવથી? શિયાને ડર ન લાગે બાવથી? બાઉ જો બાઉ કે તો આ બધાને કે ક્યાં છે બતાવ તો બાઉ ક્યાં છે? બાઉ અહીંયા છે. હા બાઉ બાઉ ક્યાં છે? એની આંગળી જોજો બતાવશે. બાઉ ક્યાં છે બાઉ? ઊભો થઈ ગયો છે દીકરો તો અહીંયા. તું ઊભી થઈ ગઈ. ચા વયો છે દીકા.
ભુવા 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 ભુવા, બસ ભુવા ભુવા જ ચાલુ હોય અહીંયા. અને મરચા એવા છે આપણે મસ્ત મજાના બગહરા ગામમાંથી. કેમ વાલી, આ મરચા ખાવાની એટલી મોજ પડે કે એની વાત જવા દ્યો. ખાવામાં એટલા મીઠા છે અને હાવ મોડા. કેમ?
આપણે આ વખતે કિલો એક જ મગાવી લીધા હતા, કીધું અમારા માટે કિલો જ લાવજો, અમને તમારા માટે લાડે.
હમ કારણ કે દાઢે વળી ગયા. હા, અને આ આ મરચું અમારે સિયાબેનને પણ ખાવું હોય. સિયાબેનને દઈએ ને એટલે એ કટકટ આવે.
એને તો હવે પણ હોય બધું ખાવું છે જે કઈ બી
હે જો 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 જો, ઊભું નથી થવાતું, પણ થઈ જાય ને, થઈ જાય ને, તું જોર લગાય, થા થા. હા, વેરી ગુડ. હવે એમને ઊભી રહેજે ના. બસ બને છે આપણી મસ્ત મજાની ભાખરી.
યસ
આપણા માટે બપોરની ખીચડી છે વઘારેલી, કારણ કે આજે બપોરે આપણે લેટ ખાધું હતું અને ઓવરલોડ ખવાઈ ગયું હતું, એના હિસાબે આપને કઈ ભૂખ લાગી નથી. પાછા ગણપતિ બાપાના દોઢ લાડવા ખવાઈ ગયા હતા, એટલે પેટ અત્યારે છે ને હાવ આમ કહીએ તો ભારે ભારે છે ને, તો કીધું આપણે કઈ નથી ખાવું, તારે જે ખાવું હોય એ તું બનાવી. તો કે હું ચા ને ભાખરી કરી નાખું, કે બીજું તો હું બનાવું, મારી એકલીને ખાવું તો. તો આવું બધું છે. ચલો ચા ભાખરી બની જાય પછી આપણે હમણાં જેજેવાલાનો ટાઈમ થઈ જશે સિયા, તો જેજેવાલા કરવા છે ને આપણે. આમ જો અહીંયા જો, જેજેવાલા કરવા જ નથી એને.
હા કે હા બાપા
હે, જેજેવાલા કરવાના હોય ને આપણે. હા, તો હાલ જેજેવાલા કરી લે ને પછી વારું પાણી કરી લઈએ. હે વાલી, મરચા કેમાં રાખ્યા તે બતાય તો જરાક. આમ આડા આવડું જો, બેન બાજી છુપાવીને રાખવા પડે, નકા હારો હાર ખાવું હોય. જો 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 સિયા સિયા મમ મમ ખાવાનું છે તારે કે નહીં?
ખાઈ બીજા ગામ આખાને ખવડાવી દઉં પણ હું ન ખાઉં.
મોટા મોટી તકલીફ જ ઈ છે અમારે.
હમ જો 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 હાથમાં આવ્યું હો હવે. હા લઈ લે, અહીંયા આવતી રહે. અને બાકી બસ ભાખરી, ખીચડી અને ચા અને હંતાડેલા લીલા લીલા મરચા. હું
ઊંચું કરતો હવે એમ ન હોય.
જોઈ લે જોઈ લે જોઈ લે. લાજી રે મારે હાટું બગરાથી ઘરેણા મોંઘા લાવજો.
ઝૂમણું ઘડાવી લાવજો, ઝૂમણું ઘડાવી લાવજો.
હે ઝૂમણું ઝૂમણું નહીં, અહીંયા જો દાગીના કરાવ્યા.
તો સાહેબજી કહે કે લાઈ તું ખોટની રહી ને તો તાર જન્મ
હમ હા, ખોટની બહુ મોટા મોટી ખોટની છો.
તું મારે એકની એક રહી ને
હા ના, બધાને બબે હશે કા?
એ તો હોય ઘરવાળી બાય હોય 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 તો સાચું ને.
હે માહી, બબે હોય? લાલ આવ્યા જો બેન બા. તારી પેલા તો કે હું લઈશ. આવું કંઈક હાર કરાવ્યો છે, કેજો કમેન્ટ્સ કરીને કે કેવો છે, બરોબર ને?
યસ, આવો મસ્ત મજાનો આપણે એક નાનો એવો હાર કરાવડાવ્યો છે હમણાં સોનું
હમ આપણે અહીંયા જુનાગઢના હોનિયું મોંઘા હે ને બગહરાથી કરાવ્યો.
યસ, અક્ષર જ્વેલર્સ માંથી કરાવ્યો છે. જો મોતીનું લુરખું છે, સોનાનો છે.
હમ
કેવો લાગ્યો ને એ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, હે ને?
ઘાટ કેવો છે?
યસ, માહિતી એને ખબર નહીં ગઈ કે ન ગઈ.
હમ એ પહેરાય તું મને એમ કે છે.
મેં જોયું એવું છે. હાલ હાલ હાલ,
હાલ હાલ પહેરાવ સિયાન પહેરાવ, હાલો પહેરાવું પહેરાવું સિયા.
આ પહેરાવું ડોકમાં, આમાં પહેરવાનું છે, આમાં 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 આમાં
આમ જો આમ જો આમ જો, આ આ એ એ આમ જો,
હા, ગોળામાં જો આયા નીચે નીચે અહીંયા જો હાર કરાવ્યો કેમ ને?
આ
હા,
કઈ નહીં. હવે બીજું શું છે? ફટાફટ
બસ બીજું કઈ નથી, એક આ છે ડોકમાં પહેરવાનું.
શું છે ઈ? તો આ કેડે પહેરવાનું?
એ ડોકમાં પહેર ના, એ ડોકમાં સિયાઈ
આ બોલ અને ઉપર એના ઝબકારા આ બધા જોઈ લે. બેન બાના મજા આવી ગઈ છે, જોઈ લે જો હરખાઈ જ છે. એ કે આ કંઈક નવું લાવ્યા એ કે રમકડું. હે સિયા, થોડુંક અંધારું પડશે પણ એ આ એન્જોય કરે છે. જો મસ્ત મજાનું.
છતમાં જતી જોઈ
હા જો વયું ગયું, જો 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 જો.
આવી એક રીલ્સ મેં જોઈ છે, બહુ જલ્દી આપણે શૂટ કરશું ચારે.
હમ
તમે, હું, માહિતી અને બા હોય તો બા, દાદા હોય તો દાદા. બા બાને આને જો તું જો,
જો જો સિયા જો ક્યાં? હા હા
બધા ટાઈપ અલગ અલગ થાય હો. જો આ કયો વાળો છે કયો,
આ મધપુડાનું ઓલું થયું જો, લાગે ને.
પણ આ મારો મત પૂરો છે ને.